નમસ્કાર મનસુખભાઈ માંડવિયા મનસુખભાઈ આપને નહીં ધ્યાનમાં હોય પણ મારી ઓળખ આ હતી ને આ ઓળખ હેઠળ દસ વર્ષ દરમિયાન માણાવદારના વથલીના ખેડૂતોના પ્રશ્નો હોય બિયારણના હોય ફર્ટિલાઇઝરના હોય ધોવાણના હોય પાક વીમાના હોય ખેડૂતના પ્રશ્નનો સૌથી મોટો અમારા વિસ્તારમાં હતો અથવા ગુજરાતના સત્તા તડકવામાં ડાર્ક ઝોનનો હતો તે ડાર્ક ઝોનનું વુમેન્ટ ત્રણ સુધી ચલાવ્યું તે ઝોન જૂનાગઢ માટે છસો કરોડનું અભિયાન સરકાર પાસે પાછા લેવાના જુનાગઢમાં લોકશાહી અભિયાન ચલાવવા ને આ સિવાય જુનાગઢના ગરીબો વંચિતો માટે એ બીપીએલ સહાયતા અભિયાન ચાલુ કર્યું હતું તે અભિયાન સોમનાથમાં જૂનાગઢમાં પોરબંદરમાં રાજકોટમાં જામનગરમાં થી છ જિલ્લા અન્ય અંદર એકવીસ તાલુકામાં આખો અભિયાન ચલાયું હતું ને તે હેઠળ પિંચોતેર હજાર ઉપરાંત ગરીબોને બીપીએલના લાભ આપેલા હતા આ મારું કામ હતું આ મારી ઓળખ હતી તેની ઉપર ભારતીય જનતા પાર્ટી પોતાની ઓળખ લગાડી દીધી ને આટલી હિંમત તાકાત કે તેવટ તમારામાં હોત તો ચૂંટણી પહેલાં કે ચૂંટણી દરમિયાન બોલવાની જરૂર હતી આપનો આભારી જવાર ચાવડા